હાલો મિત્રો, જય માતાજી. હું આવી ગયો છું ખેતરમાં અને બધા ગોટિયા ખેતરમાં પડ્યા છે. બધા ખેતરમાંથી ગોટિયા બહાર કાઢવા. હાલો મિત્રો, અમે બાંધી છે ગોટિયાની ગાંહણી અને અમે જઈ રહ્યા છે ખરામાં અને અમારું ખરું બહુ દૂર છે, તમે જોઈ શકો છો. ગોટિયા ઉપાડીને થાક્યો અને પાણી પીવા બેઠો છું. મજૂર થતા નથી એટલા માટે અમારે કામ કરવું પડે છે અને શિયાળાની સિઝન છે અને વાબામાં પણ અમે લેટ પડશું, એના હિસાબે અમારે કામ કરવું પડે છે આખો દિવસ. ચલો મિત્રો, અમારા મગ ભેગા કરવાનું કામ સંપૂર્ણ થઈ ગયું છે અને છેલ્લી ઘાસરી છે, તો હવે લઈને અમે અમારા ખરામાં જઈશું. મગમાં ભૂંડ ના આવે તે માટે ખાડા કરવાના છે. ખાડા કરીને મગની ફરતી બાજુ વાર બાંધવાના છે મિત્રો. ચાલો મિત્રો, અમારું ખાડા કરવાનું અને કરચા રોપવાનું કામ પૂર્ણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, અમારું કામ સંપૂર્ણ થઈ ગયું છે. તો અમારા વિડીયો તમને ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.